નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ભગુડા ગામે મોગલ માતાનું મંદિર આવેલું છે, જે દેશભરમાં જાણીતા મંદિરમાં બિરાજમાન મા ભગવતી મોગલનો ઇતિહાસ ઘણો લાંબો અને રોચક છે, જેના વિશે આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એ પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. મિત્રો, ભગુડા ગામનો એક પરિવાર ગીર ગયો હતો અને ત્યાંથી પરિવાર સાથે માતાજી ભગુડા ગામે આવ્યા ત્યારે માતાજીની નાની દેરી બનાવવામાં આવી હતી. બાદમાં તે દેરીની જગ્યાએ આજથી ત્રેવીસ વર્ષ પહેલાં એક વિશાળ મંદિર બાંધવામાં આવ્યું. માતાજીના મંદિરે આજે ભજન અને ભોજનની સાથે દુઆ મેળવી ભાવિકો ધન્ય થાય છે. દર વર્ષે વૈશાખ સુદ બારસે મા મોગલનો પાટોત્સવ દિવસ હોય અને આ દિવસે ગુજરાતભરમાં મોગલ માતાના મંદિરે લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા ઉમટી પડે છે. ગુજરાતના બે મુખ્ય લોક સાહિત્યને અસ્તિત્વમાં છે, એક આદિવાસી સંસ્કૃતિ અને એક કાઠિયાવાડી સંસ્કૃતિ. કોઈ પણ લોકો સંસ્કૃતિમાં કુળદેવતા, સ્થાન દેવતા, લોકદેવી, લોકદેવતા અને ગ્રામ દેવતાનું ખૂબ મહત્વ હોય છે. મોગલ માતા કાઠિયાવાડી સંસ્કૃતિમાં લોકદેવી તરીકે પૂજાય છે. લોકોની ગાઢ આસ્થા મા મોગલ સાથે જોડાયેલી છે. અઢારે વર્ણ મા મોગલની ઉપાસના કરે છે અને મા મોગલ સૌની મનોકામના પૂર્ણ કરે છે. ભાવિકો માતાજીના અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને એટલે જ માના ચરણોમાં લોકો દૂર દૂરથી આવીને દર્શન કરી ધન્ય અનુભવે છે. ભગુડા ધામ કાઠિયાવાડી લોક સંસ્કૃતિમાં મહત્વનું સ્થાન ધરાવે છે. લોકો ભગુડા ગામને પવિત્ર ગણે છે અને મોગલમાં આજે પણ ત્યાં જીવન સ્વરૂપે હાજર છે તેવો ગાઢ વિશ્વાસ ધરાવે છે. ભગુડા ગામ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું છે અને તળાજા તાલુકાથી લગભગ સોળ કિલોમીટર અંતરે આવેલું છે. ધન્યવાદ મિત્રો. વિડીયો ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખી દેજો.